નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 6.8, કાશીમાં મરવાનો મહિમા. વિશ્વમાં એવું કોઈ શહેર નથી જે મૃત્યુ સાથે એટલું ગાઢ રીતે સંકળાયેલું હોય જેટલું kashi સંકળાયેલું છે. તે વિશ્વના સૌથી પૌરાણિક અને ત્યારથી સતત રહેવાસીઓ ધરાવતા શહેરો પૈકીનું એક પણ છે. તે ઓછામાં ઓછું 12,000 વર્ષ જૂનું હોવાના પ્રમાણ છે, પણ નિશ્ચિતપણે તે તેનાથી પણ પ્રાચીન છે. kashi માત્ર હજારો વર્ષોથી સતત વસવાટ ધરાવતું શહેર જ ન હતું, પણ તે એક સૌથી શક્તિશાળી આધ્યાત્મિક ચુંબક પણ હતું, જેણે દૂર દૂરથી લોકોને આકર્ષિત કર્યા હતા. એ કહેવું અતિશયોક્તિ નહીં હોય કે ભારતીય ઉપખંડમાં એવી વ્યક્તિ શોધવી અસંભવ હતી જે કોઈને કોઈ કારણે kashi ન જવા માગતી હોય. કાશીમાં મરવું ઘણા પાસાઓમાંનું ખાલી વધુ એક પાસું હતું જે લોકોને અહીં જવા માટે આકર્ષિત કરતું હતું. પરંતુ kashi માત્ર મૃત્યુ વિશે જ નથી. કાશીમાં જીવન અને મૃત્યુ બંનેનો ઉત્સવ બરાબર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મનાવવામાં આવે છે. લોકો આ સ્થળના વૈભવ અને ભવ્યતાના લીધે પણ ત્યાં ખેંચાઈ આવતા હતા. હજારો વર્ષોમાં ભારતના દરેક ભાગમાંથી લોકો આવીને કાશીમાં વસી ગયા અને આડોશ પાડોશમાં રહેવા લાગ્યા. તેમાંથી દરેકે તેમની મૂળ ઓળખ અને ભાષાનો થોડો સ્વાદ બરકરાર રાખ્યો છે. kashi ઘણી રીતે ભારતીય સભ્યતાનું એક નાનું ઉદાહરણ અને કેન્દ્ર છે. kashi શબ્દનો અર્થ છે પ્રકાશ. આધ્યાત્મિક અર્થમાં આ શહેર પ્રકાશનો એક સ્તંભ છે. આ પ્રકારના પ્રકાશના સ્તંભના નિર્માણ પાછળનો વિચાર અને ઉદ્દેશ્ય તમને તમારી અંદર એ આયામ સુધીની પહોંચ બનાવવામાં મદદ કરવાનો હતો જ્યાં સુધી તમે જાતે પહોંચી શકતા ન હતા. એક વૈશ્વિક સંભાવના અહીં એક વાસ્તવિકતા તરીકે પ્રગટ થઈ છે. કાશીનો એ જ અર્થ છે. kashi એકમાત્ર સ્થાન નથી જેનું નિર્માણ આ રીતે કરવામાં આવ્યું હોય. એવા અન્ય ઘણા સ્થળો છે જેમને આ રીતે બનાવવામાં આવ્યા હતા. પરંતુ કાશીનું મહત્ત્વ તેની વિશાળતા, તેની કલાત્મકતા અને સુંદરતાના લીધે છે. તે સમયે કહેવાતું કે વિશ્વમાં બીજું કોઈ શહેર નથી જે kashi જેટલું સુંદર હોય. ત્યાં 3 માળની ઇમારતો હતી જે એ સમયે બહુ મોટી વસ્તુ હતી. તેમને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જતા હતા. તેમના અનુભવમાં એ બિલકુલ અવિશ્વસનીય હતું કે નદીના કિનારે 3 માળના ભવન બનેલા હતા. તેના પોતાનામાં તે એન્જિનિયરિંગની એક ઉપલબ્ધિ હતી.
kashi આધ્યાત્મિક શિક્ષાનું સર્વોચ્ચ સ્થાન પણ હતું. કહેવાય છે કે સેંકડો ઋષિઓ, મુનિઓ, ગુરુઓ, આત્મજ્ઞાનીઓ અને વિદ્વાનો ત્યાં નિવાસ કરતા હતા, જેઓ આખા ભારત અને વિશ્વના અન્ય ભાગોમાંથી પણ આવેલા હજારો વિદ્યાર્થીઓને જ્ઞાન પ્રદાન કરતા હતા. દરેક આધ્યાત્મિક પરંપરા, દરેક સંપ્રદાય અને ઉપસંપ્રદાયનું ત્યાં પ્રતિનિધિત્વ રહેતું હતું. kashi શહેરની અંદર જ 3000 જેટલા મંદિર છે. kashi કળા, સંસ્કૃતિ અને સંગીતનું મૂળ કેન્દ્ર પણ હતું. સૌંદર્ય, આધ્યાત્મિક દ્રષ્ટિથી, જ્ઞાનના આધાર પર અને બીજી બધી રીતે તે એ સમયનું સૌથી સુંદર સ્થાન હતું. આ દરેક ચીજો સાથે તેણે લોકોનું ધ્યાન આકર્ષિત કરનાર એક શક્તિશાળી આકર્ષણ અને જરૂરી વાતાવરણનું નિર્માણ કર્યું હતું. દરેક સમયના પ્રખ્યાત સંત, દાર્શનિક, કવિઓ, લેખકો અને સંગીતજ્ઞો તેમના જીવનકાળમાં કોઈને કોઈ સમયે કાશીમાં રહ્યા છે. ત્યાં સુધી કે shiv પણ કાશીમાં જઈને રહ્યા હતા. જ્યારે અગત્સ્ય મુનિને kashi છોડીને જવાનું હતું ત્યારે તેમણે પણ કાશીની સુંદરતા અને મહાનતાના ગુણગાન કર્યા હતા. તેઓ આ શહેરને છોડવા માગતા ન હતા, પણ તેમનું કાર્ય તેમને દક્ષિણ તરફ લઈ ગયું. પરંપરાગત રીતે લોકો માત્ર ત્યારે જ kashi નહોતા જતા જ્યારે તેઓ તેમની મૃત્યુશૈયા પર હોય. આવું કરવું મૂર્ખતાપૂર્ણ હોત. લોકો તેમના જીવનના છેલ્લા 15થી 20 વર્ષ ત્યાં વિતાવતા, કારણ કે તેઓ સૌથી સુંદર સ્થળે જીવવા માગતા હતા. ત્યાં રહેવું અને ત્યાં તેમનું શરીર છોડવું એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો હતો. તો શહેર બનાવવાનો મૂળ હેતુ ત્યાં રહેવા માટેનો હતો. ધીમે ધીમે તેમના વ્યવસાય અલગ સ્થળોએ હોવાથી લોકો ત્યાં રહેતા નહીં. ત્યારે પણ ઓછામાં ઓછું જીવનના છેલ્લા ભાગમાં તેઓ ત્યાં રહેવા માગતા હતા. આવી રીતે તેને મરવા માટેના શહેર તરીકે પ્રતિષ્ઠા મળી ગઈ. કાશીનગર એક વિશાળ પરિધિ દ્વારા સીમાંકિત છે, જેને પંચક્રોશી માર્ગ તરીકે ઓળખવામાં આવે છે અને તે એક વિશાળ વર્તુળના આકારનું છે. તે લગભગ 84 કિલોમીટર લાંબો છે. પરંપરાગત રીતે લોકો માનતા હતા કે કાશ્યમ મરણમ mukti. એનો અર્થ એ છે કે આ પરિધિની અંદર જે મૃત્યુ પામે તેને મુક્તિ મળી જાય છે. એવું કહેવાતું કે તમે જીવનભર ગમે તેવા ફાલતુ જીવ રહ્યા હોય તેનાથી કોઈ ફેર નથી પડતો. જો તમે કાશીમાં મૃત્યુ પામો છો તો તમે મુક્તિ જ મેળવશો. તેને સુનિશ્ચિત કરવા માટે shiv કાશીમાં kalbhairav રૂપ ધારણ કરે છે. કાળભૈરવનો અર્થ છે કે જેઓ કાળા છે તે. એ જે સીમારહિત સમય અને સ્થાનને દર્શાવે છે.
કાળનો અર્થ સમય અને સ્થાન બંને થાય છે. તે શિવનું એક ભયંકર રૂપ છે. એવું માનવામાં આવે છે કે kalbhairavના રૂપમાં shiv એક વિનાશકના રૂપમાં છે. તેઓ આનો કે તેનો વિનાશ નથી કરી રહ્યા, પરંતુ તે સમયનો વિનાશ કરી રહ્યા છે. બધી ભૌતિક વાસ્તવિકતાઓ સમયના દાયરામાં અસ્તિત્વ ધરાવે છે. જો તમારો સમય ખતમ કરી દેવામાં આવે તો તમારા માટે બધું જ નષ્ટ થઈ જાય છે. kalbhairav બસ તે જ કરે છે. kashima મરનાર દરેકને shiv kalbhairavના રૂપમાં એક તારક મંત્ર પ્રદાન કરીને વ્યક્તિગત રીતે મુક્તિ પ્રદાન કરે છે એવું કહેવાય છે. એવું કહેવાય છે કે મૃત્યુના દેવ યમનો kashini પરિધિમાં અધિકાર ક્ષેત્ર નથી. તે પોતે અને તેમના યમદૂતો પણ શહેરમાં પ્રવેશ કરી શકતા નથી. જ્યારે લોકો તેમનું ભૌતિક શરીર છોડી દે ત્યારે kalbhairav તેમને યાતના શરીર એટલે કે એક વિશેષ સૂક્ષ્મ ઉર્જા શરીર પ્રદાન કરે છે, જેથી તેઓ તેમના કર્મ પૂરા કરી શકે. એવું કહેવાય છે કે યાતના શરીરમાં જે કષ્ટ મળે છે તે સાધારણ કષ્ટથી 42 ગણું વધુ તીવ્ર હોય છે. તે એટલું તીવ્ર હોય છે તેથી તે લગભગ તુરંત ખત્મ થઈ જાય છે. મૃત્યુ પછી સામાન્ય રીતે થતી પ્રક્રિયાઓની જગ્યાએ કંઈક અત્યંત તીવ્ર ઘટિત થાય છે એવું કહેવા માટેની આ એક ખૂબ સુંદર રીત છે. પરંપરાગત રીતે તેને ભૈરવી યાતના કહેવામાં આવે છે. યાતના એટલે ચરમ કક્ષાની પીડા. એ કંઈક એવું છે જે તમને શરીરની પરે થઈ શકે છે, પરંતુ kalbhairav તમને તે અહીં અનુભવ કરાવશે. તેથી મૃત્યુની ક્ષણે તમારા ઘણા બધા જીવનકાળ અમુક જ ક્ષણોમાં અત્યંત તીવ્રતા સાથે તમારી સામેથી પસાર થઈ જાય છે. અનેક જન્મો સુધી ફેલાયેલા જે કંઈ પણ સુખ, દુઃખ અને દર્દ તમારે સહન કરવાના હોય તે એક માઇક્રોસેકન્ડમાં તમારી સાથે ઘટિત થઈ જશે. આ એટલી તીવ્રતા સાથે થાય છે કે તમે તેને સંભાળી નહીં શકો. જો પીડાનો અંત ઝડપથી લાવવો હોય તો તેને અત્યંત તીવ્ર બનાવવી પડશે, નહીંતર તે જલ્દી ખતમ નહીં થાય. તમારા કાર્મિક ભંડારને ફાસ્ટ ફોરવર્ડ પર મૂકવાની આ વાત છે. જો તે ધીમું હશે તો તે હંમેશા માટે ચાલતું રહેશે. તો kalbhairav એટલી અસાધારણ પીડા પેદા કરે છે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય, જેથી ત્યારબાદ તમારી અંદર ભૂતકાળનું કંઈ પણ બાકી ન રહે. તેઓ તેને બને તેટલું સંક્ષિપ્ત બનાવે છે. ઘણી બધી રીતે હું આ કહેતો રહ્યો છું. મૂળભૂત રીતે આધ્યાત્મિકતા એટલે કે તમારા જીવનની ગતિ ખૂબ ઝડપી કરી દેવી. બધું એકદમ ઝડપથી ચાલી રહ્યું હોય તેથી બની શકે કે તમારે ઘણી વધુ પીડા ભોગવવી પડે. જે તમારી સાથે 10 વર્ષમાં થવાનું હોય તે બની શકે કે એક મહિનામાં ઘટિત થાય. તેથી તમારી પીડાની તીવ્રતા ઘણી વધારે હોય છે. ત્યાં આનંદ અને ખુશીની ક્ષણો પણ હોઈ શકે છે, પરંતુ તમારી અંદર ઘણી બધી પીડા પણ અત્યંત ઝડપથી ઘટિત થઈ રહી છે.
આવું માત્ર કાશીમાં જ નથી થતું, પરંતુ કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠિત સ્થાન પર આવું થાય છે. એક રીતે જ્યારે અમે કોઈને દીક્ષિત કરીએ ત્યારે અમે તેને ભૈરવી યાતના પર મૂકી દીધા છે. જો તેઓ ઈચ્છે તો અમે તેને વધારી પણ શકીએ છીએ. બસ એટલું જ કે તેના માટે તેઓ તૈયાર હોવા જોઈએ. એક પ્રાણ પ્રતિષ્ઠિત સ્થળનો અર્થ એટલો જ છે કે તે એક સંકેન્દ્રિત જીવન છે. પીડા 42 ગણી વધુ તીવ્ર હોય છે તે કહેવાનો અર્થ એ છે કે ત્યાં જીવન તમે જાણો છો તેના કરતાં 42 ગણું વધારે તીવ્ર છે. તેનો અર્થ એ નહીં કે તમે 42 ગણી ઝડપથી ઈંધણ બાળો છો. તેનો અર્થ એ કે દરેક બાબત ઝડપથી ઘટિત થાય છે. થોડા સમય પછી જ્યારે તમને તેની આદત પડી જાય પછી તે યાતના રહેતી નથી, તે બસ બળ્યા કરે છે. તમારું એન્જિન વધારે ઝડપથી ચાલી રહ્યું છે. દરેક પ્રાણ પ્રતિષ્ઠિત સ્થાનનો એ જ ઉદ્દેશ્ય હોય છે. કાશીમાં મરવાની આ જે ઝંખના છે તે ઓછામાં ઓછું તમારા જીવનના અંતિમ ભાગમાં કર્મોના લિસ્ટને પૂરી રીતે ખાલી કરવા માટે છે, ન કે કાશીને તમારા લિસ્ટમાં વધુ એક વસ્તુ તરીકે સામેલ કરવા માટે. કર્મોને ખાલી કરવાની પ્રક્રિયામાં દરેક અનુભવ ખૂબ ઝડપી ગતિથી ઘટિત થાય છે. આવું કરવા માટે kashi જેવા પ્રાણ પ્રતિષ્ઠિત સ્થળો સારા છે. kashi જેવું પહેલાં હતું આજે એવું તો નથી જ, પણ આજે પણ તે મહત્વપૂર્ણ છે, ઘણું વધારે મહત્વપૂર્ણ. જોકે kashi એકમાત્ર સ્થાન નથી જેને આ રીતે બનાવવામાં આવ્યું હોય. બીજા પણ ઘણા સ્થળો છે, પણ શક્ય છે કે તેઓ એટલા મોટા ન હોય. ધ્યાનલિંગ પણ આવું જ એક સ્થળ છે, પણ ત્યાં અમે kashi જેટલા લોકોને સમાવી ન શકીએ. આવા સ્થળોએ જીવન સારી રીતે ઘટિત થશે અને મૃત્યુ પણ સારી રીતે ઘટિત થશે. તો શું ત્યાં હંમેશ માટે મોક્ષ મળી જશે? જરૂરી નથી, પણ કદાચ તમને તેનાથી થોડા નજીક લાવી દે. તમે પોતાની રીતે જે કર્યું હોત તેના કરતાં તો તે ચોક્કસપણે સારું જ છે. તેમના જીવનના અંતિમ તબક્કામાં લોકો કાશીમાં રહેવા માગતા હતા તેનું બીજું કારણ એ હતું કે કોઈ પણ સમયે અહીં ઘણા આત્મજ્ઞાનીઓ અને આધ્યાત્મિક રીતે વિકસિત થયેલા લોકો ઉપસ્થિત રહેતા હતા. દરેક ગલીમાં આત્મજ્ઞાની વ્યક્તિની મુલાકાત થઈ જતી અને તે સમયે ઘરમાં બાથરૂમ ન હતા, તેથી આખું શહેર સવારે અને સાંજે ડૂબકી લગાવવા માટે ઘાટ ઉપર આવતું હતું. ઘાટ પર જનારા આધ્યાત્મિક રીતે સિદ્ધ લોકોની સંખ્યા જ એટલી વધારે હતી કે મૃત્યુની નજીક પહોંચેલા લોકો પર પણ તેમનું ધ્યાન અચૂકપણે જતું હતું અને તેઓ તેમને માટે આધ્યાત્મિક રીતે જે જરૂરી હોય તે કરતા હતા. વધુમાં આ લોકો એવા ખાસ વ્યક્તિઓને જાણતા હતા અથવા તો એવી કોઈ વ્યક્તિ વિશે આસપાસમાં પૂછીને જાણી લેતા જેને મૃત્યુ પામનાર વ્યક્તિ સાથે શું કરવું જરૂરી છે તેની જાણકારી હોય. આ સંભાવનાને લીધે જે લોકોએ અજ્ઞાનતાપૂર્ણ જીવન જીવ્યું હોય અથવા તો જીવનમાં કોઈપણ પ્રકારની સાધના ન કરી હોય તો પણ જે લોકો કાશીમાં મૃત્યુ પામતા તેમના અત્યંત સારા મૃત્યુની ખાતરી રહેતી.
કાશીને મહાસ્મશાન તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે સ્મશાન ભૂમિ ગામ કે શહેરની બહાર હોય છે. તે લોકોના વસવાટથી દૂર હોય છે, કારણ કે જો તમે આધ્યાત્મિક પથ પર ન હો અને તે તમારી સાધનાનો ભાગ ન હોય તો જીવિત અને મરેલા એકબીજાની નજીક રહે તો તે બંને માટે સાનુકૂળ નથી. કાશીમાં શહેર પોતે જ આ મોટા સ્મશાન મેદાનની આસપાસ નિર્મિત કરવામાં આવ્યું છે. આજે પણ ઘાટ દિવસ રાત સતત સળગતા શરીરોથી ભરેલા રહે છે, કારણ કે તેઓ શહેરના લોકોને જ નહીં પણ દૂર પ્રદેશોથી આવતા લોકોને પણ આ સેવા આપે છે. કાશીની આજુબાજુ 200 કિલોમીટરના વિસ્તારમાં જ્યારે મૃત્યુ થાય ત્યારે અંતિમ વિધિ માટે શરીરને kashi લઈ આવવામાં આવે છે. તેની પાછળનો ઉદ્દેશ્ય એ છે કે ભલે તે વ્યક્તિ કોઈ કારણે કાશીમાં ન રહી શકી હોય અથવા કાશીમાં મરી શકી પણ ન હોય, પરંતુ ઓછામાં ઓછું તેઓ શરીરને કાશીમાં બાળીને અસ્થિને ગંગામાં પ્રવાહિત કરવા માગે છે. એવું કહેવાય છે કે અંતિમ સંસ્કારની અગ્નિ સમયની શરૂઆતથી જ ચાલતી આવે છે અને ત્યારથી ક્યારેય ઠારવામાં આવી નથી. ઘાટ પર એક પરિવાર ઘણી પેઢીઓથી રહે છે, જેની જવાબદારી આ અગ્નિને પ્રજ્વલિત રાખવાની અને અહીં થતા દરેક અંતિમ સંસ્કારને તે પ્રદાન કરવાની છે. તો સમય સાથે એ પરિવર્તન આવ્યું છે કે શરૂઆતમાં લોકો કાશીમાં રહેવા માગતા હતા, પછી કાશીમાં મરવા માગતા હતા અને પછી ઈચ્છતા હતા કે ઓછામાં ઓછું તેમના અંતિમ સંસ્કાર તો કાશીમાં થાય. પરંતુ આજે લોકો તેમના જીવનકાળમાં ઓછામાં ઓછી એકવાર kashi જવા માગે છે, અને તે પણ પર્યટક તરીકે, તીર્થયાત્રીની જેમ નહીં. બેશક kashi પોતે મોટા પાયે પરિવર્તનમાંથી પસાર થઈ ચૂક્યું છે. અત્યારે તે તેના પ્રાચીન, શાનદાર અને ભવ્ય સ્વરૂપમાં નથી. આધુનિકતાએ તેની સંરચના અને સ્વરૂપને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. તેમ છતાં આખા વાતાવરણનો લોકો પર અમુક પ્રભાવ પડે છે. કર્મ સંરચનાને પ્રભાવિત કરવાથી વધુ કદાચ તે થોડો માનસિક બોધ પણ લાવી શકે છે. જીવનને એક પ્રકારની વિરક્તિથી જોવાની એક બૌદ્ધિક અનુભૂતિ. જે સામાન્ય રીતે પડદા પાછળ એકાંતમાં કરવામાં આવે છે તે અહીં ખુલ્લામાં થાય છે. તમારે મરવા માટે કોઈ મરવા પડેલા લોકોના ગૃહમાં જવાની જરૂર નથી. તમે બસ નદી કિનારે બેસીને મરી શકો છો. નદી કિનારે જ તમારા અંતિમ સંસ્કાર પણ થઈ શકે છે. લોકો માટે તે સહજ છે, બિલકુલ સહજ. તેથી આવા સ્થળની ખાલી મુલાકાત લેવાનો પણ એક ચોક્કસ પ્રભાવ પડે છે. જોકે અત્યારે ઘણી રીતે તેને વિકૃત કરી દેવામાં આવ્યું છે, પરંતુ kashi આજે પણ એક શક્તિશાળી સંભાવના તરીકે મોજૂદ છે. બેશક પ્રકાશના નવા સ્તંભ બનાવવાનો સમય આવી ગયો છે. અસ્તુ. અહીં પ્રકરણ 6 સમાપ્ત થાય છે.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.